નમસ્કાર, હું રક્ષાબેન વિક્રમભાઈ વસાવા, અ, ગ- વણાકપોર ગામ. આપણે હું આજે અહીંયા કલેક્ટર કચેરીએ આવેલી છું આવેદનપત્ર આપવા માટે કે જે અમે ઓવરલોડ ગાડીઓ માટે અને જે આપણે બહુ બે બે રમફાટ ચાલતી ગાડીઓ માટે, કેમ કે મારા ગામમાંથી રસ્તો પસાર થાય છે, તે ગામમાં આપણે આંગણવાડી, સ્કૂલ અને બીજી દુર્ઘટના બાળકોને કે પર- અ, ગામજનોને ના થાય તેની માટે મેં સરકારશ્રીને આમે- આવેદનપત્ર આપવામાં આ- આપવા આવી છું કલેક્ટર કચેરીએ, કે જે સાહેબ અ, કલેક્ટર સાહેબોને અને અ, અધિકારશ્રીઓને મારી વિનંતી છે કે જે જલ્દીથી જલ્દીથી જલ્દી આ પ્રશ્નને હલ કરે, નહીં તો પછી અમારા ગામજનો અ, ગાંધી ચીધે માર્ગે આંદોલન કરવાનું કરીશું એમ. દિન પાંચમાં સારો જવાબ આપી દે એમ કહીએ અમે.